હેલો દોસ્તો, Rasoinu Raytu યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, એક વખત તો અમે સેવો બનાવી હતી, પણ આજે ભાઈ સેવની સાથે ગાંઠિયા પણ બનાવવા જઈ રહ્યા છે. જી હા દોસ્તો, પેલી વખતે તો અમારી જોડે સેવ પાડવાનું મશીન નહોતું, અમે નવું વસાવી લીધું છે. તમને થોડી વાર પછી બતાવું છું કે એ મશીનમાં કેટલી અલગ અલગ વેરાયટીની સેવો, ચકરી અને ઘણું બધું તમે પાડી શકો છો. તો બસ લોટ લઈ લીધો છે, પૂરી 5 ચમચી મરચું નાખી દેવાનું છે. અહીંયા હળદર ઉમેરી દેવાની છે, ગરમ મસાલો પણ નાખી દઈશું, ધાણા જીરું પણ નાખી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી શકો છો. તો તેલ મૂકી દેવાનું છે ગરમ થવાને. ભાઈ લોટ બંધાઈ ગયો છે. જુઓ, આ અમારું સેવો પાડવાનું મશીન છે. આમાંથી ગાંઠિયા પણ બનશે, સેવો પણ બનશે અને બીજું ઘણું બધી વેરાયટી બની શકે છે. એ આ થઈ ગયું ભાઈ, જુઓ તો બસ ગાંઠિયા પડી ગયા છે. જુઓ, આ રીતના અલગ અલગ એના શેપ આપેલા છે, એના તમે ઈચ્છો એ બનાવી શકો છો, ઘણું બધું બનાવી શકો છો. પહેલાં ગાંઠિયા નાખ્યા અને આ સેવો પાડી રહ્યા છીએ. ભાઈ ફેર તો પડે ભાઈ, મશીનરી અને આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલ વસ્તુમાં ફેર તો પડે જ છે. તો મસ્ત મજાની સેવો તૈયાર છે, મસ્ત મજાના ગાંઠિયા પણ તૈયાર છે. તમે પણ બનાવી શકો છો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. Thank you.